લે ભાઈ લે, ચકલો પી ગયો. હવે રાખજે થોડીક યાર. જેને જેને ભાંગ પીધી ની બધાને માથા દુખે. હેલો ચીતોસ, welcome back to another vlog. ને ભાઈ આપણો વ્લોગ મહાશિવરાત્રી પછી પણ નહીં, પણ મહાશિવરાત્રીના દિવસે જ આવશે આપણો વ્લોગ, નહીં પ્રમદી આવશે, કારણ કે હવે આપણું શેડ્યુલ ફેરવી નાખ્યું ને, આપણે વ્લોગ હવે એકાદ રાત મૂકશું. મેં એવું ડિસાઈડ કર્યું હે કે એવું એવું ના કરાય યાર, મને કયો જલ્દી તમે યાર. મેં નક્કી કર્યું કે એક દી શોર્ટ્સ મૂકાય અને એક દી વ્લોગ મૂકાય. તો હવે જો શું કરું, તમે કયો એમ કરું કે ભાઈ ડેઈલી વ્લોગ જોવા હે? હું તો ભાઈ વિચારું કે ડેઈલી નહીં પણ એકાદ ટ્રાય કરું મહિનો દી, પછી રિઝલ્ટ જોઈએ આપણે. કાંઈ નક્કી ન હોય, આપણી મહેનત ખોટા બીજા રસ્તે, એના કરતાં થોડુંક ચેન્જીસ, પરિવર્તન સંસારનો નિયમ છે. ઓકે, તો ઓલી વખતે તો આપણે મહાશિવરાત્રીના દિવસે પણ આપણે બ્લોગ બનાવ્યો હતો ભાઈ, આખી રવેડીનો ને, કારણ કે ઓલી વખતે તો આપણે ત્રણ દીના ત્રણ બ્લોગ હતા મહાશિવરાત્રીના પછીના મેળાના દિવસના રોકાણ હતા, ફૂલ ઓફ પ્રિપેરેશન. ઓલી વખતેના પ્રોપર બ્લોગ હતા, પણ એ વખતે તો કંઈક સિચ્યુએશન અલગ હતી. પણ આ વખતે બંધ રાખ્યું, કારણ કે ઓલી વખતે ગયા હતા ને યાર. જો તમારે રવેડીને બધું જોવું હોય તો આપણે જૂના બ્લોગ જોઈ લેજો, કારણ કે ત્યાંથી જ આપણા બ્લોગ વાયરલ થયો હતો એક, ત્યાં જ આપણો એક વાયરલ ગયો હતો, વન કે ગયો હતો એક બ્લોગ, મોજ આવી ગઈ હતી ભાઈ. એ પછી મને આમ કોન્ફિડન્સ આવ્યો હતો કે નહીં ભાઈ, યુટ્યુબમાં હે હજી મહેનત કરવી હોય તો. <laughs> તો અત્યારે તો ભાઈ કાંઈ નહીં ભાઈ, રીલ્સ બિલ્સ ઉતારીને અમે ઓટલે બેઠા છીએ અને હવેથી આપણા બ્લોગ એક કાતરા આવશે, તો સપોર્ટ એવો જ બનાવી રાખજો આપણે. ઓકે, બસ આ જ વાત કહેવી હતી તમને. બ્લોગ સ્ટાર્ટ, બ્લોગ એન્ડ કઈ થઈ તો ખબર નહીં. આ જો આ કાલે તું કાલે કેમ મેળામાં નો આવ્યો?
ભાઈ યાર કઈ બહુ હાલત કાલ ફૂલ ટાઈટ ટાઈટ હતી, ફૂલે ફૂલ.
કાલે એને હું બાટલો નો મેળ્યો હતી, પોટલી પીવાઈ ગઈ હતી ને વધુ હતી, અહીંયા આરોટતો હતો. મેં કીધું કા રેવા દે તું એમાં,
એ ભાઈ એવામાં તમે ક્યાં ગણો છો ભાઈ?
એટલે કાંઈ આવ્યો નહીં. હવે આજ જવું હે.
જોઈએ હવે
આ બધા નીંદરું કેવી કરે યાર. ધ્રુલાને હું પાંચ વાગ્યાનો ફોન કર્યો હતી, હજી આવ્યો નથી. હું હું કરે છે. અને આવડાને મેં અડધી કલાક પહેલા ફોન કર્યો હતો ને અડધી કલાક પછી આવ્યો. તો હવે હું હુઈ જાવ, એક કામ કરું હવે.
આખી દુનિયા હોય છે
ગારી ગુરી ના બોલ, હમણાં બ્લોગમાં ગાયરું ઓછી બોલાય, કારણ કે હું જ ગાયરું ઓછી બોલું હતી, તમે બધા ક્યાંથી બોલો?
ઘરના બોલ
ગાયરું ગાયરુંમાં કાંઈ નથી રાખ્યું ભાઈ.
ભગવાનના નામ લ્યો, એમાં રાખ્યું છે. કહી દે ભગવાનના નામ લઈ લ્યો.
ભગવાનના નામ લ્યો ભાઈ, બધા લખ નાખો કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય ભાઈ. બધાને જય ગિરનારી ભાઈ, જય ગિરનારી ભાઈ. આ વખતે જય જય.
જય જલારામ વાગે આલા રામ.
અને આ વખતે તો ભાઈ ઓલો ભવનાથના મેન મંદિરનો કુંડે સાફ થઈ ગયો, એકદમ આમ ચકાચક થઈ ગયો હે. જોઈએ કે કાલે જ મહાશિવરાત્રી છે, કઈ રીતનું ત્યાં આખું રહે બધું.
આજ તમે જવાના હો?
આજ કઈ નક્કી નથી હો, લગભગ ઓલા દેવલનો ફોન આવશે તો જાવું આપણે.
બાકી કાલ તો રખડાઈ ગયું ફૂલ મોજ. કાલ અમે કેટલા વાગે આવ્યા છું કહી દે?
બે.
ચાર વાગે.
ઓહો, હાલથી નું ન આવ્યો.
ચાર વાગે આવ્યા હતા ભાઈ, ચાર વાગે.
જાડીઓ
જાડીએ ચાર વાગે, પોણા ચારે પૂગી ગયો બસ સ્ટેન્ડમાં.
તો એને ચાર વાગે રાજકોટ જવું હતું ને.
એ ફીટ પોણા ચારે એને બસ સ્ટેન્ડમાં પુગાડી દીધો અને ચાર વાગે પૂગવું હતું ટાઈમિંગ.
હા, પછી ઘેરે ગયો છે.
ના, બસ સ્ટેન્ડમાં જ બેઠો રહ્યો. ત્યાં પપ્પા મૂકી ગયા, એને પપ્પાને એને ભાઈ મૂકી ગયો.
હા,
પછી બાપ દીકરો બે ગયા રાજકોટ. ઓકે, હા હતું ભાઈ. ઓકે ગાઈસ, હવે બ્લોગ બંધ કરી દેવું યાર. ઓ બાય બાય. ખોડકીઓ થવા માંડી યાર. What is this behaviour baby girl? Shivratri નિમિત્તે ગલુડિયાઓને ઠંડક આપવામાં આવશે. એ કીડી ખામાં હાલો બહાર નીકળો કાકાઓ તમે, પછી હું જાઉં પછી વેર વિખેર કરી નાખો. બરોબર નથી કરવા જેવો તમારો. જો ઓલું જો બદમાશ. હાલ ને હોય, હાલો હાલો, અમારે આરતીમાં જવું, તમારે આવું તો તમે હાલો. હાલ હાલ હાલે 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 હાલે, લાલચ આપું જો.
હાલ આવી જા.
હાલે
પડી ગયો જ ગયો.
જો જો હાલે આવ્યા,
આવી જાય.
હાલે. તો ગાઈસ અત્યારે ભાઈ અત્યારે અમે જઈ ભાંગ પીવા માટે, કારણ કે બાર વાગી ગયા અને ભાઈ શિવરાત્રી એટલે ભાંગનું વિતરણ અમારે ચાલુ થઈ ગયું હોય. તો અમે એક ગ્લાસ તો નહીં પણ એક ઘૂંટરો પીધી છે. તો હવે હું શીશો લેવા આવ્યો, મેં કીધું શીશામાં થોડીક ભલ લઈએ અને પ્રસાદી લઈએ ને ઘર હાટું કોક હાટું. આ ખુલ જાય જલ્દી, પતવા આવી છે ભાંગ ભાઈ. ચડી ન જાય તો સારું, કારણ કે હે ને દર વખતે હું ભાંગ પીવું પણ એટલી બધી ન પીવું. ભાંગ ચડી ગયો ને હોઈ ગયા બધા. જલ્દી બોટલ યે ભાઈ, ચાર બોટલ દોસ્કા. જો ભાઈ બોટલ જડી ગઈ આપણે ભાંગ લેવા માટે. ગાય ગા જાય બાકી પતી જાહે. શરદી એ હે તો ભાંગ પીવાય કે ન પીવાય? આઈએ હાલો ગાઈસ, ભાગી ગાય ગા જાય હો, લઈ આવીએ ભાંગ. તમે બધા ભાંગ ભાંગ પીધી કે નહીં મને કમેન્ટમાં કહેજો. Happy Mahashivratri to all my friends. ચીતોસ, આ ચીતોસ જો આ એની ભાંગ પીવે છે. હવે અમે આપણે બનાવેલી ભાંગ પીએ. લે ભાઈ ચકલો ભાંગ પીવે છે. બસ એક ઘૂંટડો જ ભરી લીધી. હજી ભરાઈ ગયો આખી, એટલે આપણે બધા પીને ચડી જાય. હાલો અંદર આટો મારી આવી આપણે ચકલો ભાંગ.
તું નથી દેખાતો ને એમાં. ગાઈસ, તો હવે ભાંગ આપણે <laughs> યાર શરમ આવી. હું તો આપણી બોટલ ઘરેથી લઈને નથી ભરતા. હવે પીએ આપણે થોડી કમથી કે બિસ્તારને ઉખડી નાખું વરી કે આ બધા કે પી જાવ ચકલા એમનો સી દેખાવી જોઈએ બધાને ભાંગ.
ઈ જાને.
આમાં થોડુંક આલ્કોહોલિક પણ છે તોય અમે પીશું.
એક ઘૂંટડો મને આપજે.
તો બસ પી લે, તો હું બસ પી જાવ આખી.
લાય.
હવે પોતે બેક કેમેરા કરશે.
ક્યાં જ થાય આમ.
લાઈને હું પકડું ભાઈ.
હાલે.
લે ભાઈ લે, ચકલો પી ગયો. એ રાખજે થોડીક યાર. એ પ્યાસી, એ આખી બોટલ ચટકાવી ગયો ગાઈસ. ચટકામણો છે ચટકા. હવે હું ચટકાવી જાઉં આખી બોટલ. જય ભોળાનાથ. ગીરી હે કા?
ગીરી જ હોય અહીંયા.
થોડોક ક્રેટ આવ્યો થોડો કેટલો. આમાં દૂધ જાજુ હે પ્રમાણમાં. ઓલા અમને એટલી જ ભરી દીધી કે હવે પૂરી થવા આવી છે. કયું નહીં વિતરણ થતી છે.
મોડા ભૂગા, મોડા ભૂગા,
મેં કીધું આપણે ભોળા બની જાય એમ થાય, આપણે ભોળા તો છીએ Instagram માં, હજી ભોળા બની જાય કે બીજી વાર ભરી દો. કયું નહીં વિતરણ થતી છે કાકા?
મોડા ભૂગા.
કયું નો બેઠો તો કહેવાય નહીં કે ભાંગનું વિતરણ ચાલુ છે.
મેં તો કહ્યું ને, કીધું હાલો જાય મંદિર, તો તમે ના પાડી.
જોકે આમાં ગાઈઝ આ આ આ ભાંગમાં એટલું બધું કઈ હોય નહીં. મેં ઓલા એટલે એક દોસ્તારો મેં કીધું આ ચડ ચડે એવી છે કે ચડાવે નહીં એવી, કે ના લા એવું કાંઈ ન હોય આમાં. એવી બધી પીવી તો આપણે જવું પડે અઘોરી બાબા પાસે. ક્યાં ચકલા અઘોરી બાબા? ચકલાને એવી બહુ ખબર હોય બધી.
ભવનાથ
Where is Aghori Baba
Aghori Baba is the
right now? ગાંજો પીવો પડે એના માટે. ફૂક ફૂક કે પીવે ચલામ. જો આને પાઈ દીધી હોય ને ભાંગ. ઓકે ગાઈસ, મોજ આવી ગઈ ભાંગ પીવાની. તમારે પણ આવી રીતના ભાંગ પીવી હોય તો વહેલું ઉઠવું પડે ને મંદિરે જ જવું પડે. ઓકે ઠીક હે, બાય. ગલુડિયાનું ઘર અમે તોડી નાખ્યું, કારણ કે એને નવું ઘર બનાવી દીધું. કારણ કે ઉનાળો આવે છે ને, તો મેં કીધું એને કંઈક નવું ઘર બનાવી દે. હામો તડકો આવે, મેં કીધું. પછી મેં કીધું એને મજા નહીં આવે હુવાની, એના કરતા આપણે એનું મસ્ત બેસ્ટ ઘર બનાવ્યું છે. હાલો એને ઘરમાં આપણે શુભ મુહૂર્ત કરાવીએ. હાલે ને આપણે ઓલું કરાવીએ, શું કહેવાય, કંકુ પગલા. હાલે તો પકડ દો, આ લઈ જાય એને. હરખો પકડજો. મારા તે વીરની હાલે
zero point ફાઈવમાં
એમાં ચાલુ હોય એમાં.
ઝીરો પોઈન્ટ ફાઈવમાં જ ચાલુ છે.
લે ભાઈ સિસ્ટમ. હાલો ભાઈ, કુતરી આવી ગઈ બાને. હવે જોઈએ કે ના ઘર જો કે ગમશે જ, કારણ કે ઠંડક વાળું ઘર હે. હાલ હાલે હાલે, ઉઈ જા આમાં, ઉઈ જાજે આમાં. બાકી વાં તો હવે જો તારું બધું પાડી નાખ્યું અમે. હાલ હાલે કૂતરી, હાલ હાલ હાલ. આને હે ને બદમાશને અંદર બેહાડ દે ભાઈ. હવે મોજ આવી અને ઠંડકમાં હતું ને થોડુંક, કૂતરી હુઈ જાય. હવે કૂતરાના ઉપર અડી ગયું ને તો પડી જવાની બીક રહે થોડીક. હાલો રેડી ને ગાઈસ, કેવું હે ઘર કમેન્ટમાં કહેજો. અમે જો મેં કીધું ખૂણો સેફ રહે, સૂર્યપ્રકાશ એ ન આવે અને પાણી પાણી છાંટતા એટલે ઠંડકમાં મજા આવે. એ બાને કરી નાખ્યો સાપ આ ખૂણો. રેડી, જોઈએ ભાઈ આ શું કરે છે. આ ઓલી બદમાશને થોડાઈ દીધી. કૂતું રહેજે હવે ન્યા. જો આને કે ટકે નહીં આ હાડા. જો કે અત્યારે તો નહીં જ હોય, કારણ કે અત્યારે એનું સ્થાન હે રેકોર્ડિયું વાળા પાસે. રાતે જ અહીંયા હુવા આવે, ફાટે ને નહીં ઠંડી થી એટલે થોડી થોડી. જો હમણાં ખોલ નાખશે ડેલી. ઓલી વિચારે કે કહાં ગયા હમારા સબ કુછ, તહેસ નહેસ હો ગયા ભેંસ કી આંખ. ગાઈસ ઓલા ગલુડિયા કેવો દાંત મારી દીધો બતાવું. જો આ એનો દાંત જો કેવો દાંત ભરડ ઉપાડી દીધી ગદના. હું પબજી હું પબજી રમતો હતો ને આઠા મસ્તી મસ્તી કરતા કરતા હાચું દાંત બેહાડી દીધો. ગલુડિયા એ ગદના બગડા હે યાર. જો અહીંયા રહ્યો તું, જો ભસ હમણાં
એ કે તમે આવ્યા ને મારા માં મૂકીને મેં મારી
જા રહ્યો, જા જા રહ્યો જા. એ આમાં એને એને જોઈને દો. તો ગાઈસ અત્યારે વાગી ગયા હે પોણા બાર અને ભાઈ બાર વાગે હે મહાદેવની આરતી. તો એના માટે અમે બધા જાગીએ. જો હું સર્વેસી અને જાડીઓ એક આવે છે હમણાં, દુલાને ફોન કરશું, ચકલો તો દુકાને હોય. થી ભાઈ આપણે અત્યારે જાહું હમણાં મહાદેવની આરતીમાં બાર વાગ્યાની રાતની શિવરાત્રીની રાત્રિ. આ હા મોજ આવે ભાઈ, રાતે આવું કંઈક હોય ને તો જાગવાની મજા આવે, ગીત એ મસ્ત વાગે છે. હવે હમણાં જાડી આવે પછી આપણે જાય આરતીનો લાભ લેવા. ઓકે ગાઈસ,
આ કઈક ગોતવા બેઠું છે જો.
કયું નહીં આ કુતરી આ કંઈક જોઈ ગઈ છે. અને અમે ઓલું નવું ઘર બનાવી દીધું ને ત્યાં ગતના જાતા જ નથી. આ અંધારું છે એટલે નહીં જતા હોય મને એમ છે એવું છે. તો હવે જોઈએ કાલે શું કરીએ, એનું કંઈક ઘર ફેરવી નાખીએ પાછું. જો અહીંયા હોઈ ગયું દેખાય. ઓકે હાલો હમણાં આરતીમાં મળીએ ડાયરેક્ટ.
કરુણાવતારમ સંસાર સારમ.
તો ગાઈઝ, આજ કેવું થયું ખબર? મેં મેં લગભગ આજે ત્રણ ગ્લાસ જેટલી ભાંગ પીધી. કેટલી? ત્રણક. પણ બધાય જેટલા જેણે જેણે ભાંગ પીધી ને એ બધાય માથું દુખે, એટલે મને દુખે જ છે ટૂંકમાં. અત્યારે તો જો કે મટી ગયો, પણ કાલ આખો દી માથું ઝીણું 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 દુખે જ રાખ્યું. પછી એક દોસ્તાર આવ્યો કે તને એકના નહીં કે જેણે જેણે ભાંગ પીધી ને બધાને માથા દુખે. મેં કીધું એવું હે, એવું હોય ભાંગમાં? મેં કીધું ઓકે. અત્યારે કંઈ વાંધો હે નહીં. રિચાર્જ વિચાર્જ પતી ગયું તો એ કરાઈ આવ્યો ને બ્લોગને કરી દે અહીંયા જઈને. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગી લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ.